સુરત પાલ પોલીસે બાતમીના આધારે મોટી માત્રામાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પકડી લીધો હતો. પોલીસને ગાંજાનો જથ્થો મળી આવતા ત્રણ આરોપીને ઝડપી વધુ પૂછપરછ શરૂ કરી હતી. સુરતમાં દિન પ્રતિદિન નશાકારક ચીજ વસ્તુનું વેચાણ થતા પોલીસ નશાકારક પદાર્થ વેચાણ કરતા ઇસમોને ઝડપી લેવા તેમજ તેની ચેઇન તોડી નાખવા કામે લાગી છે. ત્યારે સુરત પાલ પોલીસની ટીમે મોટી માત્રામાં બાતમીના આધારે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી લીધો હતો. પાલ પોલીસને બાતમી મળી હતી કે પાલ ગેલેક્સી સર્કલ પાસે એક બ્લુ કલરની એક્ટિવા ચાલક માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરે છે, જેથી પોલીસે ગાંજાનું વેચાણ કરનાર અને ગાંજા ખરીદ કરવા આવેલા ત્રણને પાલ એસએમસીના શાંતિકુંજ ગાર્ડનમાંથી ઝડપી લીધા હતા અને તેમનું નામ ઠામ પૂછતા જેનિલ અલ્પેશકુમાર સુખડિયા, રહે પ્રેરણા રો હાઉસ, પાલ, સુરત અને હિમાંશુ બળદેવ રેતીવાલા, રહે સોમાના તાલાની ગલી, નાનપુરા માછીવાડ, સુરત તેમજ ગવિન ગોપાલ રાજપૂત, રહે આરાધના એપાર્ટમેન્ટ, પાલનપુર પાટિયા, સુરત હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે ત્રણની ધરપકડ કરી ગાંજાના જથ્થા સહિત કુલ રૂપિયા 2.28 લાખનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ શરૂ કરી છે.